જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. દર્શક મિત્રો, આજે ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને મતદાન થઈ રહ્યું છે, ત્યારે વાત કરીશું એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકની. અત્યારે આપણી સાથે હાલના સિટિંગ સાંસદ ગીતાબેન રાઠવા કવાંટ ખાતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી અને નીકળ્યા છે. આપણે તેમની સાથે જ વાત કરીશું. ગીતાબેન, લોકસભાની ચૂંટણી માટે મતદાન કરવા કરીને આપ નીકળ્યા છો. અત્યાર સુધી તો તમે પોતાના માટે મતદાન કરતા હતા. આજે લોકસભાના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના જસુભાઈ રાઠવા, તેમના માટે તમે મતદાન કર્યું છે, શું કહેશો?
આજે કવાંટ ખાતે હું મારા પરિવાર સાથે કવાંટ ઇંગ્લિશ હાઈસ્કૂલમાં મતદાન કર્યું છે. આ લોકશાહીના મહાપર્વમાં સૌ મતદાર ભાઈઓ સહભાગી બને અને વધારેમાં વધારે મતદાન થાય અને મતદાન કરાવે, પોતે પણ કરે અને બીજાને પણ કરાવે એવી હું આશા રાખું છું. સૌને વિનંતી કરું છું કે તમારા મતાધિકારનો ઉપયોગ આજે બૂથમાં જઈને તમે એ મત મતદાન કરો એવી સૌ મારા આ છોટાઉદેપુર લોકસભાના તમામ મતદાર ભાઈઓ બહેનોને હું વિનંતી કરું છું કે આપ આપનો કિંમતી મત આપ આપો અને આ દેશના રાષ્ટ્રના હિત માટે અને આ મહાપર્વને આપણે ઉત્સવની જેમ મનાવીએ એવી હું સૌને પ્રાર્થના કરું છું.
બેન, જીતનો કેટલો વિશ્વાસ?
આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે ને હવે પણ આવનાર ચાર તારીખે ખબર પડશે કે કેટલી મોટી લીડથી આ સીટ અમારી જીતવાની છે. અને આ ભારતીય જનતા પાર્ટીનું જે દેશના પ્રધાનમંત્રી ત્રીજી વાર પ્રધાનમંત્રી બનવાના છે, ત્યારે આ સીટ અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ પાંચ લાખની લીડનું એક લક્ષ્ય મૂક્યું છે, ત્યારે પાંચ લાખથી પર ઉપર આ છોટાઉદેપુર મારી લોકસભાની સીટ જીતવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
બેન, એક છેલ્લો સવાલ, જે નેતા વિપક્ષ રહી ચૂકેલા સુખરામભાઈ રાઠવા કે જે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે, તેઓ પણ કવાંટથી જ છે, ત્યારે કવાંટમાં કેટલો પડકાર રહેશે?
ઉમેદવારો અલગ અલગ પક્ષના લડતા હોય છે. અમારા ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાત સરકાર, ભારત સરકારના જે કામો છે, જે ગરીબ પરિવાર સુધી અમારા કામો પહોંચેલા છે, અમને પૂરેપૂરો વિશ્વાસ છે કે આ અમારા ઉમેદવાર રૂપી કમળ એ માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં અને એમના હાથ મજબૂત કરવા માટે જશે, એમાં કોઈ શંકા નથી.
બિલકુલ, તો આ હતા ગીતાબેન રાઠવા, છોટા એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના તેઓ અત્યારે સીટિંગ સાંસદ છે અને તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે અત્યાર સુધી આપને જણાવી દઉં કે ગીતાબેન રાઠવા બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણીમાં ત્રણ લાખ અને છોતેર હજાર મતની લીડથી વિજેતા થયા હતા. ત્યારે આ વખતે પણ જ્યારે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે પાંચ લાખનો જે લક્ષ્ય આપ્યો છે અને એ પાંચ લાખના લક્ષ્ય સાથે છોટાઉદેપુરની બેઠક પણ તેઓ પાંચ લાખની લીડથી વિજેતા થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો છે અને નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનશે તેવો પણ તેમણે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ધન્યવાદ.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે Global Enterprise, Jail Road, Chhota Udepur. Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.